જામનગરના કુખ્યાત અપરાધી રજાક સોપારી અને તેની ગેંગના સભ્યોને પોલીસે ઝડપી પાડ્યા છે. કુખ્યાત રજાક સોપારીએ છત્રીસ ટ્રકની લોન લઈ હપ્તા ભર્યા ન હતા. તો મળતી માહિતી મુજબ રજાક સોપારી અને તેની ગેંગના સભ્યો દ્વારા જામનગરની ખાનગી ફાઇનાન્સ કંપની મારફતે લોન પર ટ્રકો મેળવ્યા પછી તેના હપ્તા નહીં ભરી ફાઇનાન્સ કંપનીને કરોડો રૂપિયા નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. ત્યારે પોલીસે રજાક સોપારી અને તેની ગેંગના સભ્યો સામે ગુનો નોંધ્યા પછી બાર શખ્સોની અટકાયત કરી લીધી છે. તો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સૌરાષ્ટ્રભરમાંથી અંદાજે આવા છત્રીસ જેટલા ટ્રકોની ખરીદી કરી તેના હપ્તા નહીં ભરી ફાઇનાન્સ કંપનીને આશરે તેર કરોડ રૂપિયાનું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું. તેમજ ટ્રકોને સીઝ કરવાની કાર્યવાહી કરતા સમયે રજાક સોપારી અને તેની ગેંગ દ્વારા ઉપરોક્ત ટ્રકો રજાક સોપારીના છે તેમ કહી ખાનગી ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓને ધમકાવતા હતા અને મોટું આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું. ત્યારે આખરે કુખ્યાત આરોપીને પોલીસે ઝડપી લીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.